જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બોમ્બે સ્ટાઇલ પાઉંભાજીની રેસીપી લઈને આવ્યા છીએ. તો આપણે ખાસ કે એટલી બધી જરૂર નહીં પડે, તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મેં અહીંયા હવે ગેસ ચાલુ કરી લીધો છે. જુઓ, ગેસ સ્ટાર્ટ કરી દીધો છે. મેં પેન મૂકી અને તેલ બી એડ કરી દીધું છે. હું અહીંયા આજે બટરમાં નથી બનાવવાની, ઓઇલમાં બનાવવાની છું. તો મેં થોડુંક જીરું એડ કરી દીધું છે અને બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી હતી મેં. એને સારી રીતે છોલી સાફ કરીને મેં પ્યુરી બનાવી લીધી હતી અને આમાં મિક્સ કરી લીધી આપણે, જોઈ શકો છો તમે. હવે મેં ચાર મીડિયમ સાઇઝના ટમેટાં લીધા હતા, એને પણ સરસ સાફ કરીને અને આવી રીતે પ્યુરી બનાવી લીધી હતી. મારી પાસે આજે ટાઈમ ઓછો હતો તો મેં એને કટ નથી કર્યું. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે એને કટ પણ કરી શકો છો. મેં લાલ સૂકા મરચાં, લસણ અને આદું ત્રણેયને સરસ પલાળીને થોડી વાર માટે પાંચ દસ મિનિટ અને સરસ મજાની આ રીતે પેસ્ટ બનાવી લીધી છે, એ પણ આપણે એડ કરી દીધી છે. આ પેસ્ટ એડ કરવાથી ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. તમને એવું જ લાગશે કે આપણે બહારથી જ પાઉંભાજી લાવ્યા છીએ, એવી મજા પડી જશે તમને. તો આ તો ખાસ તમે એડ કરજો, બહુ જ મજા આવશે. સાથે સાથે આપણે નમક પણ એડ કરી દીધું છે અને આપણે પેસ્ટ બનાવી હતી એ જારમાં આપણે પાણી લઈને એ પણ સાથે સાથે મિક્સ કરી દીધું છે. હવે બધું જ સરસ આપણે હલાવીને આને ઢાંકી દઈશું. તો ચલો આપણે હવે એને ચેક કરી લઈશું કે આપણી પ્યુરી રેડી થઈ છે કે નહીં. તો જોઈ શકો છો, રેડી થઈ ગઈ છે અને મિક્સ પણ કરી દીધું છે. આપણે આવી રીતે સરસ મિક્સ કરી લઈશું અને ઢાંકી દઈશું. તો જો આપણે તેલ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં મસાલા કરી લઈશું. મસાલામાં આપણે થોડુંક હળદર પાવડર એડ કરવાનો છે, થોડુંક ધાણા જીરું પાવડર. અને મસાલામાં એવું છે કે તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. તીખું વધતું તમને જેવું હોય, પસંદ હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. પહેલાં બી આપણે મરચાંની પેસ્ટ નાખી છે, એટલે ધ્યાન રાખીને મરચું એડ કરજો, નહીંતર વધારે તીખું થઈ જશે. તો હવે આપણે મરચું પણ એડ કરી દીધું છે, પાઉંભાજીનો મસાલો પણ એડ કરી દીધો છે. તો આ બધું આપણે સરસ મજાનું મિક્સ કરી લઈશું. એક સરખું થઈ જાય એ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આને ઢાંકી દઈશું. તો ચલો આપણે ચેક કરી લઈએ, આપણો પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો જો આપણા બધા મસાલા પાકી ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આના મિક્સ કરીને આપણે આમાં વટાણાની પેસ્ટ એડ કરીશું, કેમ કે વટાણાને મેં રાત્રે પલાળીને સવારે બોઇલ કરીને આ રીતે પેસ્ટ બનાવી હતી સૂકા વટાણાની, જે ગ્રીન આવે છે ને એ. તો આ બધું એડ કરીને આપણે મિક્સ કરી દેવાનું છે. સાથે સાથે આપણે બોઇલ કરેલા બટેકા પણ એડ કરવાના છે. તો આ બધું સરસ મિક્સ કરી દેવાનું છે સારી રીતે, એક સરખું થઈ જાય એ રીતે મિક્સ કરીને પછી આપણે પાઉંભાજીના મેસર વડે આપણે બધું સરસ મેશ કરી દેવાનું છે એક સરખું.
જુઓ, આપણને આમાં કંઈ જ દેખાતું નથી કે આપણે શું વસ્તુ એડ કરી છે અને શું શું નાખ્યું છે. તો આવી જ રીતે એક સરખું એડ કરીને ઢાંકી દઈશું. તો ચલો, આપણે પાઉંભાજી રેડી થઈ ગઈ છે. તો મિત્રો, કેવો લાગ્યો તમને પાઉંભાજીનો વીડિયો? મારો વીડિયો તમને જો પસંદ આવ્યો હોય અને આવા નવા વીડિયો જોવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વીડિયો સાથે મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ મિત્રો, બાય બાય મિત્રો.